18મો છે એ માત્ર ને માત્ર ત્રણ વ્યવહાર છે. ગણિત પહેલા છે એમાંથી ખાલી વેચાણ નોંધ તૈયાર કરવાની છે. પછી 19મો વ્યવહાર છે એ બે વ્યવહારને આમનો લખી નાનકડી ખતવણી કરવાની છે. 20મો વ્યવહાર છે એમાં ગણીને 6 વિગતો આપી છે. રીત શીખવાડી છે, સરવાળો કરી નાખવાનો, બે ભાગી નાખવાનો, ઉધાર જમા સેટ કરી કાઢવાનો.
282, 282A, 282B.
નીચે જોઈને લખ.
તમારે આટલી કેટલા?
2 મિનિટ શાંતિ. ફોટો પાડવાનું ચાલુ ચલે.
પેપર લખતા હોય એવો ફોટો આમ સામું જોજો કે અમે લખીએ છીએ એમ. નામ પહેલા વાંચી લેજો બધા, પહેલા પેપર વાંચજો. લોક લખતો નહીં હો હમણાં તું. અક્ષર કાઢજો બેટા, મારા દીકરા, ગંદુ ગંદુ ના લખ.
તારીખ 4/4/2024ના રોજ રાજ્ય સરકાર દ્વારા જે શાળાકીય પરીક્ષાઓ જે વાર્ષિક શરૂ થઈ રહી છે, તેમ અમારી શાળા શ્રી મહાત્મા ગાંધી વિનય મંદિરમાં પણ ધોરણ 1થી 8 અને 9 અને 11ની પણ પરીક્ષા શરૂ થઈ રહી છે. આ સાથે સાથે માંડલની તમામ જે અન્ય સ્કૂલો, વૈભવલક્ષ્મી વિદ્યાલય, શાશ્વત વિદ્યાલય, ઉમિયા શિક્ષણ સંકુલ, સ્વામિનારાયણ હાઈસ્કૂલ અને ગુજરાતી શાળાઓમાં પણ પરીક્ષા શરૂ થઈ રહી છે. ત્યારે વિદ્યાર્થીઓ ખૂબ જ હળવાશ સાથે આ પરીક્ષા આપી રહ્યા છે અને તે લોકોને અન્ય કોઈ તકલીફો હોય તો એ માટે શિક્ષકો, સ્ટાફ તમામ ખડે પગે હાજર છે.